નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ વિજ્ઞાન વિષયની ધોરણ આઠની જે એકમ કસોટી લેવાની છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનો આપણે અભ્યાસ અહીંયા કરવાના છે. આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન પણ તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ તમારી આ જે એકમ કસોટી છે તે લેવાઈ ગયા બાદ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ પણ કરી લેજો, જે તમારી આવનારી પ્રથમ પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ આ એકમ કસોટીના મોડેલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ ગુણ પચીસ છે, તારીખ છે છ નવ બે હજાર ચોવીસ. એમાં પહેલો સવાલ, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, રાઈના પાકને કયા વર્ગમાં વર્ગીકૃત કરાય? તો જવાબ આવશે વિકલ્પ બી, રવિ પાક. બીજો સવાલ, કુદરતી ખાતર કેવો પદાર્થ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કાર્બનિક. ત્રીજું, જમીનને ખેડવા માટે વપરાતું પરંપરાગત સાધન કયું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, હળ. ચોથું, ઇન્ફ્લુએન્ઝા શાનાથી થતો રોગ છે? તો જવાબ આવશે વાયરસ. પાંચમું, કયા પ્રકારના રેસા કૃત્રિમ રેશમ તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે રેયોન. મિત્રો, ધોરણ આઠની વિજ્ઞાન વિષયની જે નવનીત છે તે વિજ્ઞાન વિષયની નવનીત જો તમે ઘરે બેઠા મેળવવા માંગતા હોય, એવું નહીં કે ધોરણ આઠની વિજ્ઞાનની, પણ કોઈ પણ વિષયની તમારે ધોરણ ત્રણથી આઠની અથવા ધોરણ ત્રણથી બારની નવનીત અથવા તો કોઈ પણ મટીરિયલ સાહિત્ય જોઈતું હોય નવનીતનું, તો નીચે આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર. અથવા તો અહીંયા તમને ફોન નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે વધારે માહિતી મેળવી અને નવનીત જે છે તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, માટીને ઉપર નીચે અને પોચી કરવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો ખેડાણ. બીજું, ખાલી જગ્યા નામના બેક્ટેરિયા દૂધને દહીંમાં પરિવર્તિત કરે છે, તો જવાબ આવશે ઓક્ટોબેસિલસ. ત્રીજું, આથવણની ક્રિયા દરમિયાન ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન થાય છે, તો કાર્બન ડાયોક્સાઇડ. ઘણા નાના એકમો જોડાઈને ખાલી જગ્યા નામનો વિશાળ એકમ બનાવે છે, તો પોલિમર. એક્રિલિક રેસા કુદરતી રેસા ખાલી જગ્યા જેવા જ હોય છે, તો ઊન. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેનું વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. એમાં પહેલું, વાવણીઓ નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે વપરાય છે, તો જવાબ આવશે ખરું. બીજું, અમીબા જેવા સૂક્ષ્મ જીવ સમૂહમાં રહે છે, તો ખોટું. ત્રીજું, સૂક્ષ્મ જીવોની વૃદ્ધિ અટકાવવા માટે મીઠું તથા ખાદ્ય તેલ વપરાય છે, તો ખરું. એક્રેલિક રેસા ઊન કરતાં વધુ ટકાઉ છે, તો ખરું. અને સુતરાઉ થેલીને બદલે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરવો જોઈએ, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, અળસિયા અને સૂક્ષ્મજીવો ખેડૂતને કઈ રીતે મદદરૂપ છે? તો અળસિયા અને સૂક્ષ્મજીવો માટીને ઉપર નીચે કરી જમીનને પોચી બનાવે છે તથા જમીનમાં સેન્દ્રિય પદાર્થોનો ઉમેરો કરે છે અને તે રીતે જ ખેડૂતને મદદરૂપ બને છે. બીજું, હળના પ્રકારો કેટલા અને કયા કયા છે? તો હળના બે પ્રકાર છે, લાકડાનું હળ અને લોખંડનું હળ. ત્રીજું, સિંચાઈની આધુનિક પદ્ધતિઓ જણાવો. તો સિંચાઈની આધુનિક પદ્ધતિઓ ફુવારા પદ્ધતિ અને ટપક સિંચાઈ પદ્ધતિ છે.
ચોથું, પ્રજીવથી થતા રોગોના નામ આપો. તો પ્રજીવથી થતા રોગ મરડો અને મેલેરિયા છે. પાંચમું, ચેપી રોગ કોને કહે છે? તો જે રોગો એક સંક્રમિત વ્યક્તિમાંથી બીજી સ્વસ્થ વ્યક્તિમાં હવા, પાણી, ખોરાક અથવા તો ભૌતિક સંપર્ક દ્વારા ફેલાય છે તેને ચેપી રોગો કહે છે. છઠ્ઠું, પ્લાસ્ટિક પર્યાવરણ મિત્રતાવાળું નથી, શા માટે? તો પ્લાસ્ટિક જૈવ અવિઘટનીય છે અને તેનું વિઘટન થતાં વર્ષો લાગે છે, તેથી તે પર્યાવરણ મિત્રતાવાળું નથી. સાતમું, સંશ્લેષિત રેસાઓ એટલે શું? ચાર ઉદાહરણ આપો. જે રેસા કુદરતી રેસા નથી પરંતુ પેટ્રોકેમિકલ્સ પર રાસાયણિક પ્રક્રિયા કરી બનાવવામાં આવે છે તેને સંશ્લેષિત રેસા કહે છે. ઉદાહરણ તરીકે રેયોન, એક્રેલિક, પોલિએસ્ટર અને નાયલોન. મિત્રો, ધોરણ આઠની તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજની જે વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, તો જરૂરથી એ પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી થશે, પ્રથમ પરીક્ષા માટે. અને અહીંયા વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ખેતીમાં આધુનિક ખેત ઓજારોનો ઉપયોગ શા માટે કરવો જોઈએ? તો ખેતીમાં આધુનિક ખેત ઓજારો જેવા કે દાંતી, વાવણીઓ, હાર્વેસ્ટર, થ્રેશર, કમ્બાઇન તથા બધામાં ઉપયોગી ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે. આવા ખેત ઓજારોના ઉપયોગ કરવાથી ઓછા સમયમાં વધુ કામ લઈ શકાય છે. વળી તેમાં માનવ બળ કે પ્રાણી બળનો ઉપયોગ થતો ન હોવાથી ખેડૂતને ભારે પરિશ્રમ કરવામાંથી મુક્તિ મળે છે અને સમયસર કામ પાર પડે છે. તો ખેતરમાં એક કરતાં વધુ વખત પાક ઉત્પાદન કરી આર્થિક લાભ પણ વધુ મેળવી શકાય છે. આથી પાક ઉત્પાદન વધે છે અને પાકનો બગાડ થતો નથી. ખેતી તેથી ખેતીમાં આધુનિક ખેત ઓજારોનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી બીજો સવાલ, માખી રોગના ફેલાવામાં કઈ રીતે કારણભૂત બને છે? તો માખી સૂક્ષ્મજીવોના વાહકનું કાર્ય કરે છે. માખી ગંદકી, કચરો અને પ્રાણીઓના મળ કે રોગોના ઝાડા ઉલટી ઉપર બેસે છે ત્યાં રોગકારક સૂક્ષ્મજીવો માખીના પગ અને શરીર ઉપર ચોંટી જાય છે. જ્યારે માખી આપણા ઢાંક્યા વિનાના ખોરાક ઉપર બેસે ત્યારે પગ અને શરીર ઉપર ચોંટેલા રોગકારક સૂક્ષ્મજીવો ખોરાક ઉપર ઠલવાય છે. આવો ખોરાક ખાવાથી સૂક્ષ્મજીવો આપણા શરીરમાં સરળતાથી પ્રવેશ પામે છે અને તે રોગ થવાની સંભાવના રહે છે. ત્રીજો સવાલ, સંશ્લેષિત રેસાઓના ગુણધર્મ જણાવો. તો સંશ્લેષિત રેસાઓના ગુણધર્મ નીચે મુજબ છે. ઓછું પાણી શોષે છે અને ઝડપથી સુકાઈ જાય છે. તેઓ ટકાઉ હોય છે. તેઓ ઓછા ખર્ચાળ છે. તેઓ સરળતાથી ઉપલબ્ધ છે. તેઓની જાળવણી સહેલી છે. તેઓ વજનમાં હલકા અને ટકાઉ છે. તેઓ ઉપર સૂક્ષ્મજીવોની અસર થતી નથી. મિત્રો, અહીંયા આપણે આજે વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેનું મોડેલ પ્રશ્નપત્ર સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું આપણે તારીખ તારીખ છ નવ બે હજાર ચોવીસના રોજ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.